ભરૂચ સિવિલ હોસ્પિટલને ફાયર વિભાગ દ્વારા નોટીસ ફટકારાઈ. રાજકોટમાં અગ્નિકાંડ બાદ ફાયર વિભાગનો સપાટો. સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી બદલ ફાયર ઓફિસરે આપી નોટીસ. રાજકોટના અગ્નિકાંડ બાદ નગરપાલિકાનું ફાયર સિવિલ હોસ્પિટલમાં પહોંચતા ચોંકાવનારા દ્રશ્યો જોવા મળ્યા. સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં હોસ્પિટલના બિનઉપયોગી બેડ અને આગ લાગી શકે તેવા કોટનના ગાદલા, ગોદરા અને સ્પંજના ગાદલાને લઈ આપી નોટીસ. ભરૂચ સિવિલ હોસ્પિટલની ગંભીર બેદરકારી હોવાનો આરોપ લગાવી ફાયર ઓફિસરે આપી નોટીસ. સિવિલ હોસ્પિટલમાં ફાયરની ટીમ ચેકિંગ અર્થે આવી છે. ફાયરની ટીમ સૂચનાઓ કર્મચારીઓ સાથે છે, પરંતુ તે ક્ષતિગ્રસ્ત છે, તે દૂર કરવામાં આવશે. ડોક્ટર ગોપી મિખિયા. ભરૂચ સિવિલ હોસ્પિટલમાં ભરૂચ નગરપાલિકાના ફાયર વિભાગના અધિકારીઓ ફાયર સેફટીની તપાસ સાથે ગયા હતા અને ફાયર સેફટીની સુવિધા કર્મચારીઓ સાથે કાર્યરત હતી, પરંતુ હોસ્પિટલના પાર્કિંગમાં આગ લાગી શકે તેવો જથ્થો, હોસ્પિટલનો બિનઉપયોગી બેડ, ગાદલા, ગોદડા જોવા મળ્યા. ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક સિવિલ હોસ્પિટલને નોટિસ આપવામાં આવતા પાર્કિંગ ખાલી કરવાની કવાયત હાથ ધરાઈ. ઘોડા છૂટી ગયા બાદ તબેલાને તાળા મારવા જેવો હાલ ઘાટ ગુજરાતમાં ચાલી રહ્યો છે. રાજકોટની અગ્નિકાંડની ઘટના બાદ ફાયર એનઓસીને લઈ તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે અને ભરૂચ સિવિલ હોસ્પિટલ જિલ્લાની સૌથી મોટી હોસ્પિટલ માનવામાં આવે છે અને આ હોસ્પિટલમાં મોટી સંખ્યામાં દર્દીઓ સારવાર લઈ રહ્યા છે, પરંતુ કોઈ દુર્ઘટના ઘટે તો ફાયર સેફટીના સાધનો કેટલા કાર્યરત છે તે અંગેની ચકાસણી માટે ભરૂચ નગરપાલિકાના ફાયર ઓફિસર ચિરાગ દાન ગઢવી પોતાની ટીમ સાથે સરપ્રાઇઝ ચેકિંગ અર્થે ગયા હતા. ફાયર સેફટીના સાધનો કાર્યરત કર્મચારીઓ સાથે હતા, પરંતુ ભરૂચ સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં સિવિલ હોસ્પિટલનો વેસ્ટેજ, મેડિકલ વેસ્ટ અને હોસ્પિટલના બિનઉપયોગી બેડ, વહેલી તકે આગ લાગી શકે તેવા ગાદલા, ગોદરા, પંચવાળા ગાદલાનો જથ્થો જોવા મળતા ફાયર ઓફિસરની ટીમ પણ લાલઘુમ બની હતી. તાત્કાલિક પાર્કિંગ ખાલી કરવા માટે સૂચના આપી તાત્કાલિક નોટિસ આપવાની કવાયત હાથ ધરી. સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાંથી બિનઉપયોગી જથ્થોને વહેલી તકે આગ લાગી શકે તેવો વેસ્ટેજ જથ્થો હોવાને કારણે તેને ખાલી કરવા માટે ફાયર ઓફિસરે સિવિલ હોસ્પિટલના સત્તાધીશોને નોટિસ આપી જાણ કરતા હોસ્પિટલના ડોક્ટર ગોપી મિખિયાએ આ ફાયર ઓફિસરે જે ક્ષતિઓ કાઢી હતી તેને દૂર કરવામાં આવશે અને પાર્કિંગને તાત્કાલિક ખાલી કરવામાં આવી રહ્યું છે તેમ કહી હવે આવું નહીં થાય તેમ કહી હોસ્પિટલ સંચાલકોએ પોતાની ભૂલને સ્વીકારી. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે ભરૂચ સિવિલ હોસ્પિટલના પાર્કિંગમાં મોટા પ્રમાણમાં બિનઉપયોગી બાયોમેડિકલ વેસ્ટ અને આગની ચિંગારીથી મોટી આગ લાગી શકે તેવો વેસ્ટેજનો જથ્થો, ગોદરા, ગાદલા, સ્પંજના ગાદલા સહિતો તમામ વેસ્ટેજ તાત્કાલિક દૂર કરવા માટેની નોટિસ આપી હોવાનું ફાયર ઓફિસરે કહ્યું, પરંતુ આવી બેદરકારી નહીં ચલાવી લેવાય તેમ કડક શબ્દમાં સિવિલ હોસ્પિટલના દેશોને ફાયર વિભાગ દ્વારા સૂચના અપાઈ. Reporter Avi Saiyed, Tehelka news, Bharuch.
આજ રોજ ભરૂચ શહેરમાં આવેલ સિવિલ હોસ્પિટલ ખાતે ફાયર સેફ્ટી માટેનું એક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં ભરૂચ ફાયર બ્રિગેડ સ્ટાફ તેમજ અહીંયા સિવિલમાં જે કર્મચારી છે ફાયરના નોમિનેટેડ, તેઓને સાથે રાખી એક સામૂહિક ચેકિંગ હાથ ધરવામાં આવ્યું, જેમાં અમુક પગલાં અમને જોવા મળ્યા છે, જેમ કે બેઝમેન્ટમાં રૂના ગાદલાઓ તેમજ વેસ્ટેજ મટીરિયલ રાખવામાં આવ્યું છે, તે ખૂબ જ ગંભીર બેદરકારી છે, જે સામાન્ય રીતે ફટાફટ આગ પકડી લે તેવું મટીરિયલ છે. તો તાત્કાલિક તેઓને અમારા દ્વારા સૂચન કરવામાં આવશે કે આ તમામ સંપૂર્ણ વેસ્ટેજ મટીરિયલ અહીંયાથી હટાવવામાં આવે. જો આમ કરવામાં નહીં આવે તો નક્કર પગલાં ભરવામાં આવશે, તેમજ તેઓને હાલમાં નોટિસ પાઠવી કાર્યવાહી કરવામાં આવશે.